નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 15 તારીખ ત્રીજો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, છાપરા નંબર 10ની બાજુમાં ફરીવાર મિત્રો ચાર લાઈન જોવા મળી રહી છે. ત્યારબાદ જે આ જૂનો વેબ્રિજ ગ્રાઉન્ડ છે ત્યાં પણ મિત્રો તમે વિડીયોમાં જોઈ શકો છો, આટલી ડુંગળીની આવક જોવા મળી રહી છે. ડુંગળીની આવક તો મિત્રો રાબેતા મુજબ જ છે. અને મિત્રો હાલ ગઈકાલના ડુંગળીના ભાવ વિશે વાત કરું તમને તો 71 રૂપિયાથી લઈને 396 રૂપિયા સુધીના હાઈએસ્ટ ભાવ બોલાયેલા હતા. આજે કેવા રહેલા છે ડુંગળીના બજાર ભાવ તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના ડુંગળીના ભાવ જોવા માટે આજે કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. 331, 331 ભાવ થયો છે. પીળી પત્તી છે 331, સાઇઝમાં ઝીણા મોટી બે મિક્સમાં છે. 331 પીળી પત્તીના ભાવ સારા જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો મિત્રો, 331 ઝીણા મોટું બે મિક્સમાં છે. 331 ભાવ ખુલ્લો છે આ વકલનો, 331. આ દલાલ છે. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ઓનલી 81, ઓનલી 81 ભાવ થયો છે. ગુલટી છે, ઓનલી 81.
એને ડેલો કરી દીધો તો નુકસાની કરી હારાના પૈસા. હારાના પૈસા નુકસાની કરી.
આને 81, 1000.
હાલે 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 મારે તાળી છે આ પઠાણ.
81, 86.
ઓનલી 86, ઓનલી 86 ભાવ થયો છે મિત્રો. કાળી પત્તી છે, ઓનલી 86. બીજો વકલ વેચાણો મિત્રો, ઓનલી 86. મીડિયમ ક્વોલિટી બે વકલની.
151, 151, 56, 56, 61, 161, 60, 71, 76, 176, 176.
176, 176, 176 ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો તમે, 176 મહુવા પત્તી છે, 176. સાઇઝમાં મીડિયમ છે, 176. અમુક બે તું મિક્સમાં છે, જોઈ શકો છો, 176.
76, 176, 276, 276, 81, 281, 281, સારો નથી, 86, 86, 86, 286માં ગાંડો ભગવાન ગાય.
286, 286 ભાવ થયો છે. તમે જોઈ શકો છો મિત્રો, 286. સાઇઝમાં બહુ સારી છે, 286. તો મિત્રો સાઇઝમાં બહુ સારી, અમુકમાં પત્તી ઉખડવા માંડી છે, બાકી ડુંગળી સરસ છે. 286.
91, 191માં 96, 1, 201.
206, 206 ભાવ થયો છે. તમે જોઈ શકો છો મિત્રો, મહુવાપતિ છે, 206 આ ક્વોલિટી છે. સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, 206. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો મિત્રો, જે પીળી પત્તી છે તેમાં 300 પ્લસના ભાવ ખુલી રહ્યા છે. મિત્રો, જે મહુવાપતિ છે અને લાલપતિ છે તેમાં મિત્રો 200 ને 200થી 81, 300 પ્લસ ક્વોલિટીના ભાવ પણ લાલ ડુંગળીમાં જોવા મળે છે અમુક અમુક વકલમાં. મિત્રો, પીળી પત્તીમાં ભાવ સારા ખુલે છે.